માંગરોળમાં છેલ્લા કેટલાય દિવસોથી પડેલા માવઠાને કારણે પાકોને ભારે નુકસાન થયું છે, જેના કારણે ખેડૂતોની હાલત કફોડી બની છે. આ પરિસ્થિતિમાં ખેડૂત આગેવાનોની આગેવાની હેઠળ ખેડૂતોએ માંગરોળ મામલતદારને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી. ખેડૂતોનું કહેવું છે કે મગફળીનો પાક સંપૂર્ણપણે બગડી ગયો છે અને નાશ પામેલો પાક ખેતરોમાં પડ્યો છે. ઘઉંના વાવેતરનો સમય શરૂ થવા જઈ રહ્યો છે, પરંતુ પાક નિષ્ફળ જવાથી ખેડૂતો પાસે રૂપિયા નથી, જેના કારણે આગામી વાવેતર જોખમમાં મુકાયું છે. ત્યારે ખેડૂતો દ્વારા દેવું માફ કરવાની અને તાત્કાલિક સહાય ચૂકવવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
આજે કમોસમી વરસાદને હિસાબે છેલ્લા આઠ દિવસથી સતત વરસાદ પડી રહ્યો છે અને માંગરોળ તાલુકો, જુનાગઢ જિલ્લો અને સમગ્ર ગુજરાતની પરિસ્થિતિ આ હોય ત્યારે ખેડૂતો દેવાદાર બનતો જાય છે. ખેડૂતોને બચાવવો હોય તો એક તો મારો અમારે બધાને ખેડૂતોની રજૂઆત છે કે ભાઈ, પાક ધિરાણ લીધું છે એ સંપૂર્ણ માફ થવું જોઈએ. અને અત્યારે જે કૃષિમંત્રીશ્રીએ જાહેરાત કરી છે કે ભાઈ, બે હેક્ટરે વીસ હજાર રૂપિયા સહાય ચૂકવવામાં આવશે, તો વીસ હજાર તો એક વીઘાનો ખર્ચ થાય છે, તો આ પેકેજની અંદર મિનિમમ હેક્ટરે લાખ રૂપિયા હોવા જોઈએ. એની સાથે સાથે જ ઘાસચારો પલળી જવાને કારણે પશુધન પણ અત્યારે ભૂખમરો અત્યારે વ્યાપી ગયો છે. ચારા કોઈ ખેડૂત પાસે રહ્યા નથી અને અત્યારે દેશનું પેટ ભરનાર ખેડૂત જે છે, જગતનો તાજ છે, એ આજે પોતા અને ઘાસ પશુધન માટે આજે ભીખ માગી રહ્યો છે. ત્યારે સરકારને અમારી એક નમ્ર વિનંતી અને અપીલ જ છે કે સંપૂર્ણ દેવું માફ કરવું જોઈએ અને ઘાસચારાની તાત્કાલિક વ્યવસ્થા કરવી જોઈએ. અને આ જે અત્યારે પેકેજ જાહેર કર્યું છે એ જૂજ, એ તુચ્છ છે. એ એ એ પેકેજથી કંઈ વળવાનું નથી. ખેડૂતોને બેઠો કરવો હોય, દેવામાંથી મુક્ત કરવો હોય તો અત્યારે સરકારશ્રીએ જે ખોટા તાઇફા અને ખોટા ખર્ચાઓ કરે છે એ બંધ કરી અને ખેડૂતોની વહારે આવવું જોઈએ. નહીંતર એક દિવસ છે એ ખેડૂત છે એ ખેતી છોડી દેશે અને કોઈ ખેતી કરવાવાળું નહીં રહે. એટલે સરકારશ્રીને અમારી નમ્ર વિનંતી અને અપીલ છે કે તાત્કાલિક નિર્ણય લઈ અને પશુધન અને ખેડૂતોને સહાય કરે, મદદ કરે અને પાક ધિરાણ છે એ સંપૂર્ણ માફ કરે. અને આ પેકેજ જાહેર કર્યું છે એમાં આ આ પેકેજથી કંઈ વળવાનું નથી. એ હેક્ટરે લાખ રૂપિયા હોવું જોઈએ એ ખેડૂત વતી અમારી માગણી. અત્યારે આ કમોસમી વરસાદની આરે ખેડૂતની સાથે જે ખેત મજૂરી કરે છે, જે પરપ્રાંતથી આવ્યા છે, કોઈ ગામ એવું નહીં હોય કે બસો પાંચસો મજૂર પરપ્રાંતથી ન હોય, તો એ દસ બાર કે પંદર દિવસથી બેઠા છે, ત્યારે એ મજૂરોને પણ કેશડોલ ચૂકવવું જોઈએ અને એને આર્થિક મદદ કરવી જોઈએ. ખેડૂતની સાથે એ પણ જોડાયેલા છે. ખેડૂતના ઘરમાં હશે તો જ દરેકના ઘરમાં આવશે. એટલે અમારી સરકારશ્રીને વિનંતી છે કે વહેલી તકે જે કંઈ આપવાનું થતું હોય વહેલું ચૂકવે. અત્યારે પરિસ્થિતિ એવી છે કે આ ખરીફ પાક તો ફેલ ગયો જ છે, એની સાથે અત્યારે ચારે બાજુ પાણી ભર્યા છે. ખેતર માં પાણી ભરવાને કારણે રવિ પાક પણ ખેડૂત વાવી શકે એમ નથી અને જૂથ જગ્યાએ વાવી શકે એમ છે તો એની પાસે ખર્ચ કરવા માટેના ખાતર, બિયારણ કે દવા લેવા માટેના પૈસા નથી, તો તાત્કાલિક ધોરણે એમને મદદ કરવી જોઈએ. એના ખાતામાં તાત્કાલિક ધોરણે જે સહાય આપવાની હોય એ તાત્કાલિક ચૂકવી દેવી જોઈએ એવું અમારા ખેડૂતોની માગણી છે.
સમગ્ર ગુજરાતમાં ખાસ કરીને માંગરોળ તાલુકો બિલકુલ દરિયાપટ્ટીથી નજીક હોય, ખેડૂતોના છેલ્લા દસ દિવસથી રોજ વરસાદ અને એ વરસાદ પડવાથી ખેડૂતોને પારાવાર નુકસાન થયું છે. અને અત્યાર સુધીના પચાસ વર્ષના પહેલી વખત એટલો માવઠાનો વરસાદ થયો છે, જેથી જે રવિ પાક છે એ તો ફેલ ગયો, પણ આજે ઘાસચારો પર ઢોર માટે નથી. તો સરકારશ્રીને આજે આવેદનપત્ર મામલતદારશ્રીને આપી અને સરકારશ્રીને ધ્યાન દોરવા માગીએ છીએ કે સમગ્ર તાલુકાના ખેડૂતો અહીંયા હાજરીમાં મામલતદાર સાહેબને જ્યારે આવેદનપત્ર આપ્યું છે એમાં ચાર પાંચ મુદ્દા અમારા છે. એક મુદ્દો તો પેકેજ અગર તો વીસ હજાર રૂપિયાની જે વાતો સાંભળીએ છીએ અને જાહેરાત સરકાર કરે છે એ નથી જોતું, પણ જે ધિરાણ લીધું છે ખેડૂતોએ, પાક ધિરાણ એ સંપૂર્ણ માફ થવું જોઈએ. સાથે સાથે ઘાસચારો છે એ ફેક્ટરીમાં પેદા નથી થતો, એ બે ત્રણ મહિને તૈયાર થાય તો પશુધન ત્યાં સુધીમાં જીવશે નહીં, માટે સારાપુરાની વ્યવસ્થા કરવી. અને સાથે સાથે જે પરપ્રાંતીય અને ગામના મજૂરો જે આજે દસ દિવસથી બેઠા છે એના કેશ લોન ચૂકવવું જોઈએ એવી અમારી માગણી છે. એ આવેદનપત્ર આપ્યું છે. અને સરકારશ્રી બીજા બધા છે કામો છે એ ઓછા કરીને, અગર તો ધારાસભ્યને એમપી પાસેથી ફંડ ઓછું કરીને, પહેલી વખત ગુજરાતમાં આવું હોનારત થયું છે, પંજાબમાં થયું હતું અને જે બહારના લોકો આવીને પંજાબને મદદ કરવું બેઠું કરવાની એવી પરિસ્થિતિ આજે સૌરાષ્ટ્રમાં અને ખાસ કરીને ગુજરાતમાં છે. તો ખરેખર બધાએ એના મદદ કરવી જોઈએ અને ખાસ કરીને સરકારશ્રીએ વધારેમાં વધારે ખેડૂતોના દેવામાંથી મુક્ત થવા માટે સહાય કરવી જોઈએ એવી અમારી માગણી.